વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલા પ્રસિદ્ધ મહાપ્રભુજી બેઠક મંદિર ખાતે વૈષ્ણવ હરિરાયજી બાવાના સાનિધ્યમાં હરિરાય મહાપ્રભુજીના ચારસો મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી ભારતના વૈષ્ણવ સંપ્રદાયના હરિરાયજી મહાપ્રભુજીની સાત બેઠકો આવેલી છે જેમાં એક તેઓની શ્રીનું જન્મસ્થાન ઉત્તર પ્રદેશમાં ગોકુળધામ રાજસ્થાનમાં જેસલમેર કિમનોર અને નાદદ્વારા અને ગુજરાત રાજ્યમાં જંબુસર ડાકોર અને સાત બેઠકો પૈકી એક સાવલી તાલુકાના હાલોલ રોડ ઉપર મહાપ્રભુજીનું બેઠક મંદિર આવેલું છે જ્યાં આજ રોજ વૈષ્ણવ ઉદ્વાજનો દ્વારા હરિરાયજી મહાપ્રભુજી

આનંદનો દિવસ છે મહાપ્રભુ શ્રી હરિરાયજીનો 435 વાવાકંતેશ સૌ ખૂબ ધમધામથી અહીંયા મનાવવામાં આવ્યું છે એના આયોજનમાં આજે સવારે શ્રી હરિજી મહાપ્રભુના કેસર સ્નાન ત્યાર પછી ખૂબ ધમધામથી ધનમોત્સવ પછી આચનામકનું આયોજન થયું અને કામકામથી શહેર શહેરથી બધા વૈષ્ણવ જોડાયા શ્રી મહાપ્રભુ શ્રી હરાયરણના શ્રી હરાયજીની કૃપાથી આજે ઘર ઘર વૈષ્ણવના શિક્ષાપદ ગ્રંથ મેરાજે છે બીજા ગ્રંથો મેરાજે છે જેના પાન કરવાથી વાંચન કરવાથી સત્સંગ કરવાના માધ્યમથી વૈષ્ણવ ધર્મ જોડાય છે સેવા કરતાં બધા થઈ ગયા છે સેવા કરે છે અને જે પુષ્ટિમાના જે મુખ્ય વાતો છે કપા માર્ગ છે સેવાનો માર્ગ છે એ બધી બાબતમાં ખૂબ જ સરળતાથી સહજતાથી આપશી વર્ષમાં સમજાવ્યું છે તે પ્રકારે પણ આપશીના વાડી દ્વારા પણ પુષ્ટિમાર્ગના આ દિવ્યા રસ્થી પ્રોષિત થાય છે અને આખી સૃષ્ટિમાં આ આયોજન આ ઉત્સવ મહોત્સવના રૂપમાં ખૂબ જ આનંદથી મનાવવામાં આવ્યો છે તે બદલ બધા વિષ્ણુને આજે ખૂબ શુભકામનાઓ પણ પાઠવી છે કે આવી રીતે સાવલીના જે વિટકીના અને ભગવદી વાલ્લભી સૃષ્ટિ અને હોય જે પ્રકારે સુંદર આયોજન થયું છે એ પ્રકારે દર વર્ષ ખૂબ આનંદથી લોકો કરે એવી શુભકામનાઓ એક બાલુઆર સાથે સીએન ટ્વેન્ટી ન્યૂઝ સાવલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ